વેરાવળમાં વિશ્વ શાંતિ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓની શાંતિ રેલી યોજાઈ, જેમાં શૈક્ષણિક સંસ્થાઓ અને પોલીસ વિભાગ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી અંતર્ગત વેરાવળ નવી હવેલી ચોક ખાતેથી શાંતિદૂત એવા કબૂતરને આકાશમાં ઉડાડી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વિશ્વમાં શાંતિ સંદેશ માટે આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના રાજમાર્ગો પર શાંતિના સ્લોગન સાથેના બેનરો સાથે રેલીમાં શિશુ મંદિર ઇન્ટરનેશનલ સ્કૂલ અને ઘીવાલા સ્કૂલના બાળકો જોડાયા હતા. પીએસઆઈ મુછાળ, પૂર્ણેશ જૈન સહિતના અધિકારી મહાનુભાવો પણ આ શાંતિ રેલીમાં જોડાયા હતા.
આજે 21 સપ્ટેમ્બર વર્લ્ડ પીસ ડેના નિમિત્તે અમારી બંને સ્કૂલો, શિશુ મંદિર ઇન્ટરનેશનલ સ્કૂલ અને ઘીવાલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને સાથે વેરાવળ સિટી પોલીસના સહયોગથી અમે આજે એક પીસ રેલીનું આયોજન કર્યું છે. આ રેલીનું આયોજન કરવાનો હેતુ સમાજમાં શાંતિ અને વૈમનસ્ય દૂર થાય અને બધા એકબીજા સાથે હળીમળીને જીવન વ્યતીત કરે, આ હેતુથી બાળકો સાથે એક મૌન રેલીનું આ દિવસે આયોજન કરેલ છે. બાળકો પીસને લગતા વિવિધ પેમ્પલેટ્સ અને સ્લોગન્સ લઈને વેરાવળની રસ્તા ઉપર એક રેલીને રૂપમાં વોક કરે છે અને આ વોકનું આયોજન સમાજમાં શાંતિ ફેલાવવાનો હેતુથી અમે આ આયોજન કરેલ છે.